ઉપરેટા તાલુકામાં થયેલ અતિ ભારે વરસાદને લઈ ખેડૂતોને થયેલ નુકશાનનું સર્વે કરી વળતર ચૂકવવા તાલુકા કોંગ્રેસ સહિત ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું ઉપરેટા તાલુકામાં અતિ ભારે પડેલ વરસાદને લઈ ખેડૂતોએ થયેલ નુકસાનીનો સર્વે કરી વળતર ચૂકવવા તાલુકા કોંગ્રેસ સહિત ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સતત પડેલ ભારે વરસાદ અને ઉપલેટા તાલુકાના તમામ ડેમોમાંથી છોડેલા પાણીના પૂરથી સમગ્ર તાલુકાના અનેક ખેતરો અને જમીનનું ધુવાણ થઈ ગયું છે ખેડૂતોએ વાવેતર કરેલ સમગ્ર મોલ ભારે વરસાદથી સદંતર નષ્ટ થયો છે નીચાણવાળા અનેક વિસ્તારો ખેતરો અને રહેણાંક મકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે જેથી લોકોને ઘરવખરી સહિતના મોટા પ્રમાણમાં નુકસાની ભોગવવાનો ભાર આવે છે તેમજ ખેડૂતોને ખૂબ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે જેમાં ખેડૂતોના તમામ પાકો સદંતર નિષ્ફળ ગયા છે જેને લઈ ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયેલ છે આ નુકસાનીમાં હાલ ખેડૂતો પાસે ફરી બીજા વાવેતર કરવા માટે પણ જોઈતી મૂડી રહેતી નથી આવી તમામ ખેડૂતોની માંગણીને ધ્યાને લઈ ઉપરેટા શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સહિત તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી વહેલીમાં વહેલી તકે ઉપરેટા તાલુકામાં કાયદેસર સર્વે કરી ખેડૂતોને વહેલું વળતર ચૂકવવામાં આવે જેથી કરી આવનાર પાકોનું વાવેતર કરી શકાય આ મુદ્દે પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાએ સરકાર સમક્ષ રજૂઆત કરી ઉપરેટા તાલુકામાં ખેડૂતો સહિત પશુપાલકો અને અન્ય પૂરથી થયેલ અન્ય લોકોને ગયેલ નુકસાનીનું સર્વે કરી સમગ્ર વિસ્તારને લીલો દુષ્કાળગ્રસ્ત જાહેર કરી વળતર ચૂકવવા રજૂઆત કરી હતી મારું નામ પાટેલી મારું ગામ પાનેલી મારું નામ મનસુખભાઈ જીવાભાઈ હું પાનેલી ખાતેદાર નો ખેડૂત છું ગુજરાત અંદર બહુ વરસાદ થયો પારાવાર નુકસાની ગઈ છે ખેતરો ધોવાઈ ગયા છે ઉભા પાક વયા ગયા છે તો તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગણી છે જો ખેડૂતને સહાય નહીં આપવામાં આવે કે કોઈ પણ જાતનું કરવામાં નહીં આપે

આ બાબત ની અંદર ખેડૂતોને જો સરકાર સહાય ના કરે તો ખેડૂતો બેઠા થઈ શકે તેવી પરિસ્થિતિ નથી અને ખેડૂત બેઠો ન થાય તો દેશ બેઠો ન થાય જય જવાન જય કિસાન લાલ બહાદુર શાસ્ત્રી કીધું છે કે આબાદી રાખવી માટે તો ખેડૂતોને વાહો સાંભળવો પડે ખેડૂતોને આગળ લેવો પડે ખેડૂતો હશે તો જ આ બધું છે માટે અમે આજે બધા સાથે તાલુકાના બધા ખેડૂતો ભેગા થયા છે સરકાર પાસે એવી માગણી કરી છે કે તાત્કાલિક સહાય પેકેજ આપે અને તાત્કાલિક આ જે અતિવૃષ્ટિથીનું બધું સર્વે કરે અને તાત્કાલિક કરે તો ખેડૂતો પાછું એનું આગળ પાછળનું બધું કામ કરી શકે એવી અમારી માગણી સાથે મારી વાત પૂરી કરું આજે ઉપલેટા ખાતે કોંગ્રેસ પાર્ટી દ્વારા તાજેતરમાં સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર જે અતિવૃષ્ટિ થઈ છે એ અતિવૃષ્ટિની અંદર ધોરાજી અને ઉપલેટા વિસ્તારના થી થી વધારે અંદર જેટલો ભારે વરસાદ નોંધાયો છે ખેડૂતોના ઉભા પાકો બળી ગયા છે આ વિસ્તારમાંથી પસાર થતી ભાદર વેણુ મોજ જેવી નદીઓ એની ઉપર આવેલા ડેમો ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરો પણ ધોવાણા છે તાત્કાલિક ધોરણે

જે માત્ર એસડીઆરએફ ની યોજના તળે સહાય આપવામાં આવે છે તેને બદલે સરકારે સ્પેશિયલ આના માટેનું એક પેકેજ જાહેર કરવું જોઈએ હજારો કરોડની નુકસાનીમાં માત્ર ત્રણસો સાડા ત્રણસો કરોડથી કંઈ વળે નહીં અને ઓછામાં ઓછું દસ હજાર કરોડનું જે નુકસાન થયું છે તે અંગે સરકારે તાત્કાલિક કેન્દ્ર સરકાર પાસેથી સહાય મેળવી અને ખેડૂતો અને ગ્રામ્ય જનતાને આ સહાય આપવી જોઈએ અને એનો તાત્કાલિક સર્વે કરવો જોઈએ અને દુષ્કાળગ્રસ્ત સમય ની અંદર જે રીતે ખેડૂતોને સહાય મળે છે એવી સહાયો લીલા દુષ્કાળ જાહેર કરીને આપવી જોઈએ એવી અમારી ખેડૂતો ની માંગ છે